નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદમાં તળાવ કાંઠે એકસો આઠ ફૂટ લાંબી સુતેલા હનુમાનજીની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ, એકસો આઠ કુંડી યજ્ઞનો પ્રારંભ, ત્રણ દિવસ યોજાશે વિવિધ ધાર્મિક કાર્યક્રમો. બોટાદ શહેરમાં ધાર્મિક ઉલ્લાસનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે તળાવ કાંઠે સ્થાપિત એકસો આઠ ફૂટ લાંબી સુતેલા હનુમાનજીની મૂર્તિનું પ્રતિષ્ઠા મહોત્સવ આજથી ભવ્ય રીતે શરૂ થયું છે. શહેરના પ્રસિદ્ધ રોકડિયા હનુમાનજી મંદિરના મહંત બાપુના માર્ગદર્શન હેઠળ આ વિશાળ હનુમાનજીની મૂર્તિ તળાવના કાંઠે નિર્માણ કરવામાં આવી છે. પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસ સુધી ધામધૂમપૂર્વક ઉજવાશે. આ મહોત્સવ અંતર્ગત એકસો આઠ કુંડી મહાયજ્ઞ, મલ્લ કુસ્તી દાવ, શોભાયાત્રા, ભજન, ધૂન તેમજ અન્ય અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થયેલા આ કાર્યક્રમોમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહી રહ્યા છે. ધાર્મિક માહોલમાં ભક્તિની છટા અને શાંતિનો સંદેશ પ્રસરી રહ્યો છે. શહેરવાસીઓમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report Rohit R Jatapara, Botad.
તમારો પરિચય.
Manoharbhai Damjibhai Matariya, chairman A P M C Botad. આજે બોટાદ ખાતે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ રોકડિયા હનુમાનજીના મહંત શ્રી દ્વારા એક સો આઠ સૂતા હનુમાનજીના પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયેલ છે, જેમાં સમગ્ર બોટાદની જનતાને ત્યાં પધારવા માટે બાપુ તરફથી હાર્દિક નિમંત્રણ છે અને અમો પણ બોટાદ જિલ્લાની તમામ જનતાને વિનંતી કરીએ છીએ કે આ યજ્ઞનો લાભ લ્યો. એકસો આઠ કુંડીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, મલકુસ્તી પણ થવાની છે અને ધાર્મિક કાર્યક્રમો પણ આ સનાતનને ઉજાગર કરવા માટેના ત્રણ દિવસના કાર્યક્રમો છે. ત્રણ દિવસ આવેલ જનતાને જમવા માટેની પણ બાપુ દ્વારા અને સ્વયંસેવકો દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. તો બોટાદ જિલ્લાની તમામ ધર્મપ્રેમી જનતાને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બાપુ વતી હું હાર્દિક નિમંત્રણ આપું છું.